અને હવે સુરતની વાત કરીએ. સુરતમાં આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો છે. જી હા, Surat SOG અને પીસીબી પોલીસે હાથ લાગી સફળતા. ગેરકાયદે રહેતા નવ બાંગ્લાદેશીને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલા લોકો પાસેથી નકલી દસ્તાવેજો પણ કબજે કરવામાં આવ્યા છે. Surat SOG અને પીસીબી ને મોટી સફળતા હાથ લાગી છે. ગેરકાયદે રહેતા નવ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, અનેક ગેરકાયદેસર લોકો ગુજરાતમાં રહેતા હોય છે, જો કે એસઓજી અને પીસીબીને મોટી સફળતા મળી છે. કેવી રીતે આ પૂરા રેકેટનો પર્દાફાશ થયો, ચેતન?
જી બિલકુલથી, Surat SOG અને પીસીબી દ્વારા એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં તેઓને સફળતા પણ મળી છે. ખાસ કરીને જો વાત કરીએ તો સુરતમાં છેલ્લા કેટલાય સમયથી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરી થતી હોવાની ફરિયાદો મળી હતી, જે જેને લઈને એસઓજી અને પીસીબી દ્વારા એક મહત્વનું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેમાં નવ જેટલા જે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસે જે ડોક્યુમેન્ટો તપાસ કરવામાં આવ્યા હતા તે તેવા તમામ જે ડોક્યુમેન્ટ છે તે ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું છે. હાલ તો સમગ્ર ઘટનાને લઈને પોલીસે આ તમામે તમામ લોકોની વધુ પૂછપરછ હાથ ધરી છે. બાંગ્લાદેશની બોર્ડરથી સુરતમાં, ભારતમાં કઈ રીતે તેઓ ઘૂસણખોર કરી છે, કેટલા રૂપિયા આપવામાં આવ્યા હતા તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.